નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના પ્રસિદ્ધ રાયણીવાલા હનુમાન મંદિર કલગામ ખાતે આજે શ્રાવણના પવિત્ર શનિવારના રોજ ભક્તો સહપરિવાર દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દર વર્ષે પવિત્ર શ્રાવણ માસના શનિવારે ભક્તો પગપાળા રાયણીવાલા હનુમાન દાદાના દર્શનાર્થે આવતા જોવા મળે છે. શ્રી રાયણીવાલા હનુમાન મંદિર કલગામ ખાતે શ્રાવણ માસ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું જોવા મળે છે. આજે ધોધમાર વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં ભક્તો રાયણીવાલા હનુમાન દાદાના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. મૂળ કલગામના સંધ્યા કેમિકલના માલિક કાંતિભાઈ કોડી પટેલ અને સંધ્યાબેન કાંતિભાઈ કોડી પટેલ સહપરિવાર રાયણીવાલા હનુમાન દાદાના દર્શનાર્થે આજે શનિવારના રોજ આવી પહોંચ્યા હતા.
बड़ा है तेरा कालजा, बड़ा दातार तू, बड़ा दातार तू, आयो शरण तिहारी, दातार तू, आयो શરણ તિહારી, દાતાર.
જય શ્રી રામ. શ્રાવણ માસનો જ્યારે ત્રીજો શનિવાર જઈ રહ્યો છે ત્યારે કલગામ હનુમાન મંદિર ખાતે દર વર્ષે સાંજે 4થી 9ના દરમિયાન એક ભજન સંધ્યાનો કાર્યક્રમ કરવામાં આવે છે ને હજારોની સંખ્યામાં પગપાળા યાત્રીઓ આવે છે અને દર્શન કરીને ભજન સંધ્યાની અંદરનો લાહો લે, દાદાના દર્શન કરે, દાદાના આશીર્વાદ કરે અને પોતાના જીવનને ધન્યતા અનુભવે છે. એ સાથે બીજા બી અનેક પ્રોગ્રામો વર્ષો વર્ષ આ શ્રાવણ માસની અંદર અત્યારે જન્માષ્ટમીનો પ્રોગ્રામ થશે, ત્યારબાદ ભાદરવાની અંદર ગણેશ ચતુર્થીનો બી થશે, તો એમાં પણ ઘણી સંખ્યામાં લોકો દાદાના અને મંદિરના દરેક પ્રોગ્રામના લાભ લે છે. આજરોજ બી 4થી 9ની વચ્ચે એક ભજન સંધ્યાનો પ્રોગ્રામ છે.
ફાસ્ટ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી શેર કરો. ઉમરગામ તાલુકામાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન મેઘરાજાએ વિરામ લેતા ઉકળાટ અને ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા હતા. આજે વહેલી સવારથી ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી હતી. ઉમરગામ તાલુકાના કોસ્ટલ હાઈવે તેમજ સરીગામ બાયપાસ માર્ગ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા. સવારે 6થી સાંજે 4 કલાક દરમિયાન કુલ 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. સિઝનનો કુલ વરસાદ 84 ઇંચ થયો છે. હવામાન ખાતાની આગાહી મુજબ બે સિસ્ટમ ગુજરાતમાં સક્રિય થઈ છે, જેને કારણે આગામી 3 દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધરમપુરમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા. સ્ટેશન રોડ ઉપર વરસાદી પાણી ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી હતી. વાપી, વલસાડ, પારડી વગેરે વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદને કારણે માર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા. વરસાદી માહોલમાં અંધારપટ છવાતા વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જિલ્લાના તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. નીચાણવાળા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે કાંજણ રણછોડ ગામ નજીક વાંકી નદી પર કોઝવે પર પાણી ફરી વળતા અવરજવર કરતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. કોઝવે પરથી વહી રહેલા વાંકી નદીના પ્રવાહ વચ્ચેથી કાર ચાલકે પસાર થવાનું જોખમ ખેડ્યું હતું, પરંતુ કાર પાણીમાં વહી ગઈ હતી. જોકે ઘટના સ્થળે ઉપસ્થિત સ્થાનિકોએ કાર ચાલકનું રેસ્ક્યુ કરી તેને બચાવી લીધો હતો. ઘટના સ્થળ પર ઉપસ્થિત લોકોએ ટ્રેક્ટરની મદદથી કારને પાણીની બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પાણીના તોફાની પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી. છેલ્લા 2 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. મધુબન ડેમમાંથી 25,000 ક્યુસેક કરતાં વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે જિલ્લાના તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના કેતકી ગામમાં વરસતા વરસાદ વચ્ચે અંતિમ યાત્રા નીકળી હતી. સ્મશાન સુધી પહોંચવા રસ્તો ન હોવાથી ખનકીના વહેણમાંથી લોકો પસાર થતા જોવા મળ્યા હતા. કપરાડા તાલુકાના કેતકી ગામમાં પાકા રસ્તા અને સ્મશાન ગૃહના અભાવે સ્થાનિક વિસ્તારના લોકો પારાવાર મુશ્કેલી અનુભવી રહ્યા છે. કપરાડા તાલુકાના કેતકી ગામના લોકો સ્મશાન સુધી જવા માટે પાકો રસ્તો અને પાકા સ્મશાન ગૃહની માંગ કરી રહ્યા છે. વિકાસની હરણફાળ ભરી રહેલા ગુજરાતમાં કપરાડા જેવા બહુધા આદિવાસી વિસ્તારોમાં લોકો મૂળભૂત સુવિધા ઝંખી રહ્યા છે.
અંદર કેતકી ગામ આવેલ, એમાં રસ્તા નથી બનેલા અને કેતકીમાં સ્મશાન, કેતકી ઉમરીમાં સ્મશાન ભૂમિ પણ નથી બનેલા. તો આ અમારે સરકારને રિક્વેસ્ટ છે કે આ જલ્દીથી અમારા રસ્તા અને સ્મશાન ભૂમિનો કામ કરે. આ અમારી
ગુલાબભાઈ બી ફટવળ અને કપરાડા તાલુકાની અંદર કેતકી ગામ આવેલા. આ કેતકી ગામની અંદર જે ખોરી ફળિયા જતો રસ્તો, મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા જતો રસ્તો, આ 40થી 50 ઘરોને તકલીફ પડે છે અને આ રસ્તો કઈ વર્ષોથી આજ સુધી બનેલા નથી. અને આ 40થી 50 ઘરો અને છોકરાને સ્કૂલ જવા માટે અને જે કામ ધંધા કરવા માટે જે મુસાફરી કરે એ લોકોને બહુ તકલીફ પડે. અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારે આ રસ્તા અને પુલ અને જે પણ અમારે ગામની અંદર જે મોહિત થાય, આ મરણ પામે ત્યારે અમારે ભૂમિ પણ નથી.
ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.